ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. અમારા બધા જ વહાલા દર્શક મિત્રોનું સ્વાગત છે ફરી એકવાર મસ્ત મજાના વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ અને જઈએ છીએ બીજા ઘરે નાસ્તો કરવા માટે. તો મિત્રો, આજે મારા માટે સ્પેશિયલ દિવસ છે એક, અને શું સ્પેશિયલ દિવસ છે એ હું તમને વિડીયોમાં કહીશ. તો આ વિડીયો બહુ જ મસ્ત બનવાનો છે, તો વિડીયોને સ્કીપ નહીં કરતા અને છેલ્લે સુધી જોજો. તો આપણે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. તો નાસ્તામાં અત્યારે શું છે તે હું તમને બતાવું. તો અત્યારે નાસ્તામાં રોટલી છે, ભાખરી છે અને તળેલી રોટલી છે. ગઈ સાંજે જે વધી હોય રોટલી અમે અત્યારે સવારમાં તળી નાખીએ અને એની ઉપર નિમક છે, ચટણી છે અને એ બધો મસાલો વેરી દઈએ એટલે આપણે બહુ મસ્ત એકદમ ખારી જેવો સ્વાદ આવે અને બહુ એકદમ યુનિક ટેસ્ટ લાગે છે. તો ચાલો બધા સાથે મળી અને કરી લઈએ નાસ્તો. સવાર સવારમાં ગાડી આવી ગઈ છે આપણા પાર્કિંગમાં અને સામાન કાઢવાનો થઈ ગયો છે ચાલુ. અમારા રમણ કાકા અને શાંતિલાલ બંને સીડીના ટપ્પા કાઢે છે. લગભગ જનરલી મોટું મોટું ધાબુ તો આખું ફિટ થઈ ગયું છે. હવે ખાલી સીડીના તળમાં થોડાક ટૂંકા ટેકા ઘટતા હતા એ અત્યારે લઈ જવાના છે અને સીડીના ટપ્પા ઘટે છે એ લઈ જવાના છે. હવે અત્યારે આપણે પહોંચી ગયા છીએ પાછા સાઈડ ઉપર અને કામ થઈ ગયું છે ચાલુ. જ્યાં મિસ્ત્રી અને અમારા રમણ કાકા બંને સીડીના તળના દોરી મારે છે. શાંતિલાલ અને અમારા બીજા મિસ્ત્રી બંને છે ને સીડીની નીચે જે કંઈ ટેકા વધઘટ મારવાના છે એ ટેકા મારે છે. ભાઈ, સીડીનું તળ કરી દીધું છે કમ્પ્લેટ લેવલમાં અને અમારા મિસ્ત્રીને ટપ્પાનું અને રાઇઝરનું માપ આપી દીધું છે અને લાઈન એક આપી દીધી છે. એ દોરે છે ટપ્પા અને રાઇઝર. સાઈડમાં ટપ્પા રાઇઝર રેગવી નાખે એટલે સીડીનું લોખંડ બંધાય. અને અમારા બીજા મિસ્ત્રી છે એ અત્યારે રીંગું વાળે છે બીમ માટેની. અમારા ઉપર અવાજ આવે છે ટક ટક ટક, એ અમારા રમણ કાકા છે એ બીમનો ખાંચો પાડે છે. અને અમારા શાંતિલાલ છે એ બધું જે કંઈ પરચુરણ વધારાનો સામાન હોય એ રસ્તામાં નડતો હોય એ એક સાઈડ કરે છે. હવે અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને અમે બધા માણીએ છીએ ચાની મજા. જો અમારા મિસ્ત્રી સીડી રેગવી અને થઈ ગયા છે નવરા, એ પણ ચા પીવે છે, હું પણ ચા પીઉં છું. અમારા રમણ કાકા છે અને એક બે જણા જો અહીંયા ખાંચામાં ઊભા છે ગયા. જો અમારા બીજા મિસ્ત્રી છે એ સીડીમાં બેઠા છે. અત્યારે ફિટિંગનું કામ થઈ ગયું છે કમ્પ્લેટ, સીડીનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને લોખંડ બોખંડ કપાઈ ગયું છે બીમનું અને બીમ બાંધવાનું પણ અમારા સૈનિકોએ ચાલુ કરી દીધું છે. આ જનરલી 9 બાય 9ના બધા બીમ છે, તો એમાં 12 એમએમના 4 નંગ નાખ્યા છે અને 10 એમએમના 2 નંગ નાખ્યા છે અને 8 એમએમની રિંગ બનાવી છે બંગડી.
અને 6 ઇંચના ગાળે રિંગ નાખી છે. અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને બીમ બાંધવાનું કામ થઈ ગયું છે કમ્પ્લેટ. અમારા મિસ્ત્રી છે એ ધાબાનું લોખંડ સીધું કરે છે અને એક મિસ્ત્રી છે થોડીક એસબીની રીંગું ઘટી છે, એટલે કે સ્લેબ બીમની રીંગું ઘટી છે, તો અમારા ભાઈ અને મિસ્ત્રી બંને જાય છે ગ્રાઇન્ડર લઈ અને ટ્રેડર્સ ઉપર, ત્યાંથી ને ત્યાંથી કટિંગ કરી અને લાવશે, અહીંયા રીંગું વાળી નાખશે. અને અત્યારે આપણે જવું છે જમવા માટે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બપોરે જમવા માટે ઘરે. જોઈએ આજે આપણા માટે સ્પેશિયલ દિવસ છે, આ લોકોને ખ્યાલ છે કે નહીં અને બપોરનું મેનુ શું છે કે પછી કાંઈ સરપ્રાઈઝ ગોઠવેલી છે, આપણને ખ્યાલ નથી. આપણે પહોંચ્યા ત્યાં તો જમવાની પંગત થઈ ગઈ છે તૈયાર, પંગત પડી ગઈ છે. અમારા અશોકભાઈ બેસી ગયા છે, ભાભી બેસી ગયા છે, ચેતના છે અને અમારા કિશુબેન છે. નમુબેન જમી લીધું કે બહાર છે?
જમી લીધું.
જમી લીધું. હા, જોઈએ અત્યારે જો જમવામાં અત્યારે રોટલી છે, દાળ છે, ચણાનું શાક છે, પાપડ છે, સંભારો છે અને સાથે સાથે બધા જ ઘણા પ્રકારના અથાણા પણ છે. જો મસ્ત મજાની ગરમા ગરમ દાળ છે, રોટલી છે. તો ચાલો બધા આપણે સાથે મળી અને જમી લઈએ. ફાઇનલી ધાબાનું લોખંડ કટિંગ બટિંગ થઈ અને ચડી ગયું છે ધાબે અને બંને મિસ્ત્રીઓએ નોંધ મારી દીધી છે. અમારા રમણ કાકા અને શાંતિલાલ અને બંને મિસ્ત્રી બધા એક સાથે વળગી પડ્યા છે બાંધવા માટે. હવે લગભગ અડધો કલાકથી પોણો કલાકનું કામ રહ્યું છે લોખંડ બાંધવું. એટલે મેઇન ધાબામાં જનરલી કેવું હોય છે કે ભાઈ 8 mm બાય 10 mmનું લોખંડ બાંધતા હોય છે, પણ ટૂંકો ગાળો છે એમ છતાં પણ પાર્ટીની એવી માંગ હતી કે ભાઈ આપણે 10 mm બાય 10 mm એટલે કે 2 બાય 2 લોખંડ બાંધ્યું છે, જેથી કરીને ધાબાની સ્ટ્રેન્થ પણ રહે અને ભવિષ્યમાં ક્રેક ના આવે. અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને કારીગર અને મજૂર બધા થઈ ગયા છે ફ્રી. લોખંડ બંધાઈ ગયું છે કમ્પ્લેટ. ખાલી સીડીમાં થોડું ઘણું લોખંડ બાંધવાનું બાકી છે, ટપ્પા મારવાનું બાકી છે, થોડીક સાઈડ મારવાનું બાકી છે. એ તો આવતીકાલે ધાબુ ભરવાનું છે, સવાર સવારમાં વહેલું એ કામ થઈ જશે. તો ભાઈ આજનું કામ થઈ ગયું છે કમ્પ્લેટ અને સેન્ટિંગવાળા કારીગરો વહી ગયા છે એના ઘરે અને અમે રમણ કાકા અને શાંતિલાલ ત્રણેય જણા જઈએ છીએ ઘરે. તો ભાઈ કામેથી આવી અને આપણે નાસ્તો પાણી કરી અને ફ્રેશ થઈ અને આપણે બેઠા છીએ ઘેરે. હજી કોઈ શું રસોઈ બનાવવાની છે એ લોકો આ કંઈ આપણને અંદાજ આપતા નથી. તો અમારા કર્મભાઈ એમ કહે છે કે ભાઈ મને કંઈક નવીન વસ્તુ ખાવાની મન છે. કેમ ભાઈ આજ તમને નવીન વસ્તુ ખાવાનું મન થયું?
આજે મારા પપ્પાનો બર્થડે છે એટલે.
એટલે તો શું ખાવું છે?
મંચુરિયન, સૂપ.
પછી?
પછી બીજું કાંઈ નહીં.
છોકરાને જો ભાઈ અત્યારે હું ચાઇનીઝ આઈટમ વધારે, ફાસ્ટ ફૂડ વધારે ભાવે છે. તો જોઈએ આપણે કોઈ સારી એવી રેસ્ટોરન્ટમાંથી લઈ, અત્યારે ઘરે લઈ આવીએ આપણે અને મંચુરિયન લાવશું અને પંજાબી લાવશું. કયો ટેસ્ટ આપણે સિલેક્ટ કરશું એ જોઈએ આપણે રેસ્ટોરન્ટમાં જઈ અને આપણે જોઈએ. આજે તો ખાસ દિવસ છે અને ખાસ દિવસમાં એ છે કે તમારા સૌના પ્રિય મિત્ર એવા કાઠિયાવાડી કડીઓનો જન્મદિવસ છે અને અમારા ઘરના બાળકોનો એવો આગ્રહ હતો કે આજે આપણે પંજાબી શાક અને મંચુરિયમ ખાવું છે. તો અમારા અશોકભાઈને બહાર જવું છે એટલે આપણે બહાર જમવા જવું માટે શક્ય નહોતું, કારણ કે સમયનો થોડો અભાવ છે, એમને બસ છે એટલે. તો આપણે વિચાર કર્યો કે ભાઈ પાર્સલ લઈ આવીએ. આપણે પહોંચી ગયા છીએ અતિથિ પંજાબી ચાઇનીઝ ભાજી પૌવામાં, જે અમારા નિકોલ રોડથી સુકન રોડ ઉપર જઈએ એ જગ્યાએ રેસ્ટોરન્ટ આવેલું છે અને અહીંથી આપણે પંજાબી અને મંચુરિયમનો ઓર્ડર આપ્યો છે. તો થોડી વાર વેઇટિંગ કરીએ એટલે આપણને આપણું પાર્સલ મળી જશે. હવે આજ આપણો બર્થડે છે ને, તો ગિફ્ટ ઉપર ગિફ્ટ આવવા માંડી છે અને મારા પરમ મિત્ર એવા જીતુભાઈ આવ્યા છે મને ગિફ્ટ દેવા માટે.
જો આ ગિફ્ટ આપવા આવ્યો છું, દેખાય છે ને? એટલે આ પ્રૂફ માટે બધો વિડીયો ઉતારવો પડે ને અત્યારે ન હાલે આ સમયમાં. એટલે મેં કીધું ગિફ્ટ આપતો આવું ને હેપી બર્થડે કહેતો હોઉં એમ.
તો ભાઈ જો તમારે પણ દેવાની હોય ને તો સમય છે હજી, રાતના 12 વાગ્યા સુધીમાં મને ગિફ્ટ પહોંચાડી દેજો. આપણા બર્થડેની પાર્ટી થઈ ગઈ છે ચાલુ. અમારા કર્મભાઈ, કૃષ્ણાબેન, નમ્રતાબેન અને અમારા ધર્મભાઈ જો મંચુરિયમની મોજ ઉપાડે છે. મંચુરિયમ છે, મશરૂમ મસાલા છે, ફુલકા રોટલી છે, કાંદા છે, લીંબુ છે અને સાથે સાથે છે છાશ અને કોબીજનું સલાડ છે અને ઘરના અથાણા તો છે જ. તો ચાલો આપણે પણ પાર્ટીમાં બેસી જઈએ મોજ માણવા માટે. અત્યારે વાગી ગયા છે સાંજના 9:45 અને અમે બધા જમી કરવી અને થઈ ગયા છીએ ફ્રી. ભાઈ છે ને એકલા ફરવા જાય છે અત્યારે,
હા, એટલે હવે 2 દિવસ શું છે, શાંતિ હવે.
અમારા ભાભીને મૂકીને એકલા ફરવા જાય છે. જો તમારે નથી જવું હોય રે?
મને લઈ નથી જાતા.
લઈ નથી જતા. તમે પણ હક ન લેવા દો, ક્યાંથી લઈ જાય?
મોજ કરો, જલસા કરો, 2 દી ફરી આવો.
હા, 15 દિવસ બે મહિને એકાદ એકલા ટૂર ગોઠવવી પડે હવે.
છુટ્ટી આપું છું, 2 દિવસ ફરી આવો જ્યાં જાવું હોય ત્યાં. પણ શાંતિથી રહેજો, કોઈની હારે માથાકૂટ ન કરતા, કોઈની હારે બાંધતા નહીં.
જો
માથાકૂટ કરવા વાળા ઘરે મૂકીને જાય છે.
સલાહ દે છે. તો
આપણે કે માથાકૂટ કરતા નહીં, એ તો ઘરે મૂકીને જાય માથાકૂટ કરવા વાળા.
ચાલો ભાઈ, અત્યારે 10 વાગ્યાની બસ છે અને અશોકભાઈને મૂકવા મારે બસ સ્ટેન્ડે જવું છે. અત્યારે વાગી ગયા છે સાંજના 10:30 અને ભુરિયાભાઈ, કર્મભાઈ, અમે બધા મંચુરિયમ અને પંજાબી ખાઈ અને પહોંચી ગયા છીએ અમારા બેડરૂમમાં સુવા માટે. ભાઈ આજનો દિવસ આપણા માટે એક ખાસ મહત્ત્વનો હતો, કારણ કે તમારા પ્રિય મિત્ર એવા કાઠિયાવાડી કડીઓનો જન્મદિવસ હતો.
અને આખો દિવસ મારા સ્નેહીજનો, મારા સમાજના મિત્રો, મારા કોલેજ કાળના મિત્રો અને મારા કુટુંબીજનોનો બધાનો સતત ફોન ઉપર મેસેજ આવતા, ફોન આવતા અને બધાએ મને શુભેચ્છા પાઠવી છે. અને જો કોઈ પણ મારા મિત્રોનો અથવા તો મારા સ્નેહીજનોનો હું જવાબ ન આપી શક્યો હોય સમયસર, તો હું આ વિડીયોના માધ્યમથી હું બધા જ મારા સ્નેહીજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવી હોય છે અમારી કડીઓની લાઈફસ્ટાઈલ. તો મિત્રો, અમારી લાઈફસ્ટાઈલ કેવી લાગી તમને? જો અમારી લાઈફસ્ટાઈલ તમને ગમી હોય અને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને
લાઈક કરજો,
વિડીયોને શેર કરજો અને મારી ચેનલ
કાઠિયાવાડી કડીયો
કાઠિયાવાડી કડીઓને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક મસ્ત મજાના વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌના પ્રિય એવા કાઠિયાવાડી કડીઓના જય શ્રી રામ, જય હિન્દ.